આકર્ષણમાં અંજાઈને મોટા ભાગે પ્રેમ લગ્ન થતા હોય છે, પરંતુ એ પ્રેમ કોઈ એવા ઈગોએ આવીને અટકી જાય ત્યારે દંપતી રૂપી સંપત્તિ છૂટી પડીને છૂટાછેડાના નામે ત્યક્તા બની જતી હોય છે. આવા જ એક દંપતીની વાત હું પંકજ રામાણી આપને કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. સંધ્યા, આજે ઓફિસેથી સીધી ડોક્ટરની ક્લિનિક પહોંચી જજે, હું પણ ત્યાં આવી જઈશ. આજે ખૂબ જ અગત્યનો દિવસ છે, આપણા બંનેનું ભાવિ આજ પર નિર્ભર છે. પરાગ અને સંધ્યા એક જ સરખી જ્ઞાતિના હોવા છતાંય કુટુંબના વિરોધને લીધે ભાગીને લગ્ન કર્યા હતા. લગ્નની શરૂઆત સારી રહી હતી. પરાગ, આજે નાસ્તામાં તારી ભાવતી વાનગી બનાવી છે, ટિફિન પણ તૈયાર છે, લેવાનું ના ભૂલતો. હું પણ ઓફિસ જવા તૈયાર થઉં, પછી બંને સાથે નીકળીએ. સંધ્યાનો રોજનો આ સંવાદ હતો. રોજ એકની એક વાત. મને ખબર જ છે તું તારું ખૂબ ધ્યાન રાખે છે, ચલ હવે જલ્દી તૈયાર થા. બાપ રે, તમારે સ્ત્રીઓને નખરા બહુ. અમે સ્ત્રીઓ નખરા ન કરીએ તો તમે પુરુષો બહાર ડોળા ફેરવો, જે મારા જેવીને જરાય પોસાય નહીં, સમજ્યો? ચલ હવે, કહીને બંને જણ હાથમાં હાથ પરોવી ઘરની બહાર નીકળતા. પરાગને નાના બાળકો પ્રત્યે અનહદ લગાવ હતો. હા તો ડોક્ટર, તમારું વિજ્ઞાન શું જણાવે છે એ તમે અમને સરળ ભાષામાં સમજાવો. સંધ્યા અને પરાગ છેલ્લા બે વર્ષથી બાળક લાવવા પ્રયાસ કરી રહ્યા હતા. રિપોર્ટ સતત નોર્મલ આવતા હતા. સંધ્યાની મહિનાની સાયકલ વ્યવસ્થિત ચાલતી હતી, બીજ પણ છૂટું પડતું હતું, છતાંય ગર્ભ નહીં રહેવાનું કારણ પકડાતું નહોતું. આ અલગ પ્રકારનો રિપોર્ટ એમાં વધુ પ્રકાશ પાડી શકે તેમ હતો. આવો બંને જણ બેસો અને આ પાણી પીવો. જવલે જોવા મળતો કેસ આપનો છે. મને ખુદને આશ્ચર્ય છે. સાચી જ વાત, કુદરતથી કોઈ મોટો ડોક્ટર નથી. અમે પણ એની સામે નતમસ્તક, જે હોય તે. પરંતુ પોઈન્ટ પર આવીએ. પરાગ, તું પણ નોર્મલ છે. સંધ્યા સંપૂર્ણ સ્ત્રી છે, પરંતુ એના શરીરની રચના જ વિચિત્ર છે. સ્પર્મ કાઉન્ટ પરફેક્ટ. તારા દ્વારા આવેલા એ સ્પર્મ એનું શરીર બહાર ફેંકી દે છે. જે ગર્ભની રચનામાં જરૂરી છે એ જ ફેંકાઈ જાય તો એમાં સંધ્યાનો કોઈ વાંક નથી. પરાગ આ બધી વાત સાંભળી શૂન્ય મનસ્ક થઈ ગયો. સંધ્યા રડી પડી. હે ભગવાન કહીને ચીસ પાડી. ના હોઈ શકે ડોક્ટર, મારે મારું બાળક જોઈએ. હું બાળક થકી સંપૂર્ણ સ્ત્રી બનવા માંગુ છું. અને એ ત્યાં જ ફસડાઈ પડી. પરાગે એને સહારો આપી ઊભી કરી. પરાગ, હવે તું શું વિચારે છે? આપણે શું કરવું જોઈએ? હું ઉછીની કુખ માટે પણ તૈયાર છું, જો તારી હા હોય. મારા બીજ તો છૂટા પડે જ છે. સંધ્યા, તું સમજતી નથી, મારે નોર્મલ રીતે બાપ બનવું છે. એ રીતે ખર્ચો બહુ થાય અને હું એ ઉઠાવી શકું એમ નથી. એમ પણ મને એ રીતે બાળક લાવવું પસંદ નથી. સમજે છે હું તને શું કહેવા માંગુ છું? પ્લીઝ સંધ્યા બાળક દત્તક લેવા માટે એને કરગરી. પરાગ ટસનો મસ ન થયો. બંને જણ સહમતિથી લગ્ન જીવનનો અંત લાવ્યા, માત્ર એક ખોટા કારણને લીધે કે પછી મેન ઈગો. સંધ્યા એની જ એક બહેનપણી સાથે જઈને રહેવા લાગી. એ પણ કોઈક નજીવા ખટરાગને લીધે ત્યક્તાનું જીવન વિતાવી રહી હતી. Welcome સંધ્યા, તું અહીં એકલી નથી, હું હંમેશા તારી સાથે. આ ઘર આજથી તારું પણ, બિંદાસ્ત જીવ. પુનુએ એને પ્રેમથી આવકારી. બંને ભેટીને ખૂબ રડી. એ ખરાબ સ્વપ્ન હતું, ભૂલી જા અને ચાલ હવે આપણા પોતાના હાથે હવે એક નવા પ્રકરણની શરૂઆત કરીએ. બંને એક સાથે સ્વસ્થ થઈને એકબીજાને સાચવતા બોલી, પુનુ યાર, આપણે એકલા, આખા ઘરમાં એક બે કિલકારી ગુંજે તો તારું શું માનવું છે? સંધ્યા, આપણે બે અને એકલા? પરંતુ તારો વિચાર વિચારવા લાયક ખરો. એને સાચવશે કોણ? હું અને તું નોકરી પર જઈએ, એની સાથે ઘરે કોણ રહે? મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અંતે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા, જિંદગી તકદીર ને પુરુષાર્થ વચ્ચે જંગ છે. સ્મિત ને આંસુ તો કેવળ કર્મના ફરજંદ છે. આભાર.